સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સૂર્યાની much awaited pan India film Kanguva ફિલ્મની હવે નવી રિલીઝ ડેટની જાહેરાત કરી દેવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો જ છો, Kanguva ફિલ્મ આમ તો દસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની હતી અને આ ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર પણ રિલીઝ થઈ ગયું છે અને આ ટ્રેલરમાં જ આપ સૌને જાણવા મળ્યું હતું કે Kanguva ફિલ્મ દસ ઓક્ટોબરે રિલીઝ થવાની છે. પણ દસ ઓક્ટોબર બે હજાર ચોવીસના જ રોજ તમિલ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર રજનીકાંતજીની વેટ્ટયાન ફિલ્મ પણ રિલીઝ થવાની હતી. તે કારણથી Kanguva ફિલ્મના મેકર્સે આ બોક્સ ઓફિસ ક્લેશને ટાળવા માટે તેમણે Kanguva ફિલ્મને પોસ્ટપોન કરી દીધી છે અને હવે Kanguva ફિલ્મની નવી રિલીઝ ડેટની પણ એનાઉન્સમેન્ટ એક મોશન પોસ્ટર દ્વારા કરી દેવામાં આવી છે. Kanguva ફિલ્મ એક એપિક એક્શન ડ્રામા ફિલ્મ છે, જેમાં Surya, Bobby Deol, દિશા પટાની મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે અને આ ફિલ્મમાં સૂર્યા અને બોબી દેઓલનો ફેસ ઓફ જોવા મળવાનો છે. અને Kanguva ફિલ્મનો આ મોશન પોસ્ટરમાં પણ આપ સૌ જોઈ શકો છો, જેમાં એક તરફ સૂર્યા છે અને બીજી બાજુ Bobby Deol છે અને આ બંનેના ફેસ ઓફ આ મોશન પોસ્ટરમાં જોવા મળી રહ્યું છે. અને Kanguva ફિલ્મની નવી રિલીઝ ડેટની વાત કરીએ તો આ ફિલ્મ આપ સૌને હવે ચૌદ અગિયાર બે હજાર ચોવીસના રોજથી આ ફિલ્મ આપ સૌને પેન ઇન્ડિયા લેવલ સૌને સિનેમાઘરોમાં રિલીઝ થતી જોવા મળશે. તો આપ સૌ સૂર્યા અને બોબી દેઓલની આ much awaited pan India film Kanguva ફિલ્મને સિનેમાઘરોમાં જોશો કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ, સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક ગુજરાતી.